ઇન્ડિયા ગઠબંધનના ભરૂચ લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવા રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાનું ભરૂચ જિલ્લાના નેત્રંગમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે કરશે સ્વાગત. નમસ્કાર, હું છું હિમાની, આપ જોઈ રહ્યા છો New Gujarati News. કોંગ્રેસની ભારત જોડો ન્યાયયાત્રા મણિપુરથી ચૌદ ડિસેમ્બરના રોજ શરૂ કરવામાં આવી હતી. રાહુલ ગાંધી ભારત જોડો ન્યાયયાત્રા સાથે સાત માર્ચના રોજ રાજસ્થાનથી ગુજરાતમાં પ્રસ્થાન કર્યું હતું. તે દરમિયાન ગુજરાતના દાહોદ જિલ્લાના ઝાલોદ ખાતે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાયયાત્રામાં આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી, મહારાષ્ટ્રના પ્રભારી અને ગુજરાતના પૂર્વ પ્રમુખ ગોપાલ ઇટાલિયા, ગુજરાત પ્રદેશ મહામંત્રી મનોજ સોરઠિયા, ગુજરાત પ્રદેશ મહામંત્રી અને ખેડૂત નેતા સાગર રબારી અને શીર્ષ નેતાઓ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ દ્વારા રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાયયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યારે આજે યાત્રાના ત્રીજા દિવસે ભરૂચ ખાતે ઇન્ડિયા ગઠબંધનના આમ આદમી પાર્ટીના કેન્ડિડેટ ચૈતર વસાવા યાત્રાનું સ્વાગત કરશે. સાથે જ એવી પણ આશા રખાય છે કે યાત્રા બાદ ભરૂચ કોંગ્રેસ પાર્ટીના લોકો આમ આદમી પાર્ટીને સહયોગ આપશે. ઇન્ડિયા ગઠબંધન હેઠળ આમ આદમી પાર્ટીના ભરૂચ લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવા અધ્યક્ષતામાં સ્વાભિમાન યાત્રા ચાલી રહી છે. આ સ્વાભિમાન યાત્રા હાલ ભરૂચ લોકસભાના ગામે ગામ ફરી રહી છે. સ્વાભિમાન યાત્રા બાવીસ ફેબ્રુઆરીથી શરૂ થઈ અને કુલ એકવીસ દિવસ યાત્રા ચાલવાની છે. આ યાત્રા દરમિયાન ધારાસભ્ય ચૈતર વસાવાએ લોકો સમક્ષ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે જે દિવસે આપણે ભરૂચ લોકસભા જીતીશું તે દિવસે સમગ્ર દેશ આપણને અભિનંદન આપશે, કારણ કે આપણે વર્ષોથી ચાલતી ડબલ એન્જિનની સરકાર સામે લડી રહ્યા છીએ. હું આટલી મજબૂત સરકાર સામે એટલા માટે લડી શકું છું કારણ કે મારી સાથે વડીલો, યુવાનો, માતા, બહેનો અને ઈમાનદાર લોકો છે અને આ લોકો જ મારી સૌથી મોટી તાકાત છે. રાજ્યમાં લગભગ ત્રીસ વર્ષથી ભાજપ સરકાર છે અને કેન્દ્રમાં દસ વર્ષથી ભાજપ સરકાર છે, તેમ છતાં પણ તે સરકાર નિષ્ફળ સાબિત થઈ છે. આવી જ લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જાણવા માટે જોતા રહો New Gujarati News.